Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરવી છે ગુજરાતના અભયારણ્યોની. તો ભાઈ, ગુજરાતના અભયારણ્યોની ચર્ચા કરવા માટે આજે આ વિડીયોને તમે સંપૂર્ણ જોજો ભાઈ. આવનારી કોઈ પણ એક્ઝામ હોય એમાં આ સવાલ તમને અવશ્ય જોવા મળશે. તો પહેલો જ આપણું અભયારણ્ય છે ભાઈ, કાચબા ઉછેર કેન્દ્ર. કાચબા ઉછેર કેન્દ્ર હાથબમાં આવેલું છે ભાઈ. ભાવનગરના હાથબ ખાતે ભાઈ આ કાચબા ઉછેર કેન્દ્ર આવેલું છે. સ્થળ એ બતાવે છે, પણ અત્યારે ત્યાં હયાત છે નહીં ભાઈ, પણ કાગળ ઉપર છે, બુક્સમાં અવેલેબલ છે, તો આપણે પણ યાદ રાખીશું ભાઈ. કાચબા ઉછેર કેન્દ્ર, હાથબ, ઘોઘા, ભાવનગર, યાદ રાખવા જેવી બાબત કહી શકાય. ત્યારબાદનું એક અભયારણ્ય છે પનિયા અભયારણ્ય. પનિયા અભયારણ્ય, આ પનિયા અભયારણ્ય છે એ ધારી અમરેલી ખાતે આવેલું છે. ક્યાં ભાઈ? ધારી અમરેલી ખાતે ભાઈ. ધારી અમરેલી ખાતે ભાઈ આ અભયારણ્ય આવેલું છે. પનિયા અભયારણ્ય ધારી અમરેલી ખાતે. મિતિયાલા અભયારણ્ય, મિતિયાલા, તો ભાઈ આ મિતિયાલા અભયારણ્ય છે ને એ સાવરકુંડલા ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? સાવરકુંડલા ખાતે, અમરેલી ખાતે ભાઈ. સાવરકુંડલા અમરેલી મિતિયાલા અભયારણ્ય આવેલું છે ભાઈ. ગીર અભયારણ્ય, ભાઈ ગીર અભયારણ્યની વાત કરીએ, ચર્ચા કરીએ તો ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી આ ત્રણેય જિલ્લાઓના મિશ્રણથી ભાઈ, આ ત્રણેય જિલ્લાઓના મિશ્રણથી ભાઈ ગીર અભયારણ્યની રચના થયેલી છે ભાઈ. ગીર અભયારણ્ય કેમ બનેલું છે? તો ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લો, આ ત્રણ જિલ્લાઓના મિશ્રણથી ભાઈ બનેલું છે. ગિરનાર વન્ય પ્રાણી અભયારણ્ય, ગિરનાર વન્ય પ્રાણી અભયારણ્ય તો મેંદરડા, બરોબર, મેંદરડા ખાતે છે. મેંદરડા જુનાગઢમાં આવેલું છે મેંદરડા, બરોબર. એ મેંદરડા ખાતે ભાઈ ગિરનાર વન્ય પ્રાણી અભયારણ્ય હયાતમાં છે, હાલ જોવા મળે છે ભાઈ. ખાસ યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી એક્ઝામમાં હશે, હશે અને હશે. પોરબંદર પક્ષી અભયારણ્ય, તો ભાઈ નામ ઉપરથી જ ખબર પડી ગયું, પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? પોરબંદર પક્ષી અભયારણ્ય, પોરબંદર ખાતેનું ભાઈ પક્ષી અભયારણ્ય, પોરબંદર પક્ષી અભયારણ્ય. બરડા, બરડા ડુંગરની આમ તો તમે વાર્તાઓ સાંભળી હશે ભાઈ. બરડા અભયારણ્ય, બરોબર, બરડો ડુંગર રાણાવાવ પોરબંદર ખાતે જે આવેલું છે એ આખું અભયારણ્ય બનાવી દીધેલું છે ભાઈ. બરડા અભયારણ્ય રાણાવાવ પોરબંદરનું જે અભયારણ્ય છે, બરાબર, બરડા અભયારણ્ય જે રાણાવાવ પોરબંદર ખાતે આવેલું છે ભાઈ. ગાય અભયારણ્ય ભાઈ, ગાય અભયારણ્ય તો જે ક્યાં આવેલું છે? ધરમપુર ખાતે. ક્યાં આવેલું છે ભાઈ? ધરમપુર ખાતે ભાઈ ગાય અભયારણ્ય આવેલું છે રાણાવાવ પોરબંદર ખાતે. ગાગા અભયારણ્ય, ગાગા અભયારણ્ય કલ્યાણપુર દેવભૂમિ દ્વારિકા ખાતે ભાઈ. ગાગા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો કલ્યાણપુર, દેવભૂમિ દ્વારિકા ખાતે ભાઈ ગાગા અભયારણ્ય આવેલું છે. ફરીવાર મિત્રો, જો આવા સવાલો હશે, બરડો અભયારણ્ય ક્યાં આવેલું છે? તો રાણાવાવ, પોરબંદર. ગાય અભયારણ્ય ક્યાં આવેલું છે? ધરમપુર, રાણાવાવ, પોરબંદર. ગાગા અભયારણ્ય તો કલ્યાણપુર, દેવભૂમિ દ્વારિકા ખાતે. મહાગંગા પક્ષી અભયારણ્ય તો કલ્યાણપુર, દેવભૂમિ દ્વારિકા ખાતે ભાઈ. મહાગંગા ભાઈ, જો નામ ઉપરથી ખબર પડી જાય, મહાગંગા પક્ષી અભયારણ્ય, મહાગંગા પક્ષી અભયારણ્ય કલ્યાણપુર, દેવભૂમિ દ્વારિકા ખાતે. ખીજડીયા પક્ષી અભયારણ્ય, ખીજડીયા પક્ષી અભયારણ્યની ચર્ચા કરી લઈએ તો ભાઈ ખીજડીયા પક્ષી અભયારણ્ય છે ને એ જોડિયા, જામનગર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? જોડિયા, જામનગર ખાતે ભાઈ ખીજડીયા પક્ષી અભયારણ્યની વાત છે ભાઈ. તો ખીજડીયા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? જોડિયા, જામનગર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? જોડિયા, જામનગર ખાતે. દરિયાઈ અભયારણ્ય તો ઓખા, જોડિયા, દેવભૂમિ દ્વારિકા અથવા જામનગર. જો યાદ રાખજો ભાઈ, દરિયાઈ અભયારણ્યની શરૂઆત કરીએ ને તો ભાઈ જામનગરથી લઈ, બરોબર, જામનગરથી લઈને દેવભૂમિ દ્વારિકા જે આખો દરિયાઈ વિસ્તાર છે એ દરિયાઈ અભયારણ્ય છે. શું છે ભાઈ? એ દરિયાઈ અભયારણ્ય છે ભાઈ. ઓખા, જોડિયા, દેવભૂમિ દ્વારકાથી જામનગર સુધીની વાત છે ભાઈ ઓખા, બરાબર. તો એ પણ એક યાદ રાખજો ભાઈ, દરિયાઈ અભયારણ્ય ક્યાંથી ભાઈ? ઓખાથી જોડિયા સુધી, દેવભૂમિ દ્વારકાથી જામનગર સુધીના અભયારણ્યની વાત છે જે દરિયાઈ અભયારણ્યમાં સમાવિષ્ટ થાય છે ભાઈ. રામપરા અભયારણ્ય વાંકાનેર, મોરબી, મોરબીમાં આવેલું છે રામપરા, બરોબર. રામપરા અભયારણ્ય વાંકાનેર, મોરબી મુકામે ભાઈ આવેલું છે રામપરા અભયારણ્ય વાંકાનેર, મોરબી. નળ સરોવર અભયારણ્ય ભાઈ, નળ સરોવર અભયારણ્યની વાત કરીએ તો લખતર, સાણંદ અથવા સુરેન્દ્રનગર, અમદાવાદ, બરોબર. નળ સરોવર અભયારણ્યની ચર્ચા કરીએ તો લખતર અથવા સાણંદ, બરોબર, લખતર, સાણંદ, સુરેન્દ્રનગર, અમદાવાદ. મિત્રો, નળ સરોવરમાં એવું છે ભાઈ, બરોબર, લખતર તમને ખબર હશે ભાઈ સુરેન્દ્રનગરમાં આવે, બરોબર, સાણંદ અમદાવાદમાં આવે. એટલે એ જે નળ સરોવરની રચના છે ને એ આ બંને જિલ્લાઓની વચ્ચે થયેલી છે, બંને જિલ્લાઓની વચ્ચે છે. એટલે નળ સરોવર અભયારણ્ય આ રીતના તમને લખેલું જોવા મળશે. હિંગોળગઢ, હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય, હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય જસદણ, જસદણ રાજકોટ ખાતે આવેલું છે ભાઈ. હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય જસદણ રાજકોટ ખાતે આવેલું છે. ઘુડખર અભયારણ્ય, ઘુડખર અભયારણ્ય કચ્છનું નાનું રણ કચ્છ ખાતે આવેલું છે ભાઈ. ઘુડખર અભયારણ્ય કચ્છનું નાનું રણ કચ્છ ખાતે. ઘોરાડ અભયારણ્ય, કચ્છ અભયારણ્ય અબડાસા કચ્છ ખાતે ભાઈ. ઘોરાડ પક્ષીઓ, સોરી, ઘોરાડ માટેનું ભાઈ, બરોબર, ઘોરાડ માટેનું પક્ષીઓ છે એનું અભયારણ્ય કચ્છ ખાતે આવેલું છે. અબડાસા કચ્છ મુકામે, અબડાસા નલિયા પણ લખેલું હોય તો એ માન્ય રાખવાનું થાય છે ભાઈ. નારાયણ સરોવર ચિંકારા માટે, નારાયણ સરોવર ચિંકારા અભયારણ્ય તો એ લખપતમાં આવેલું છે. લખપત પાછું ક્યાં આવ્યું છે? કચ્છ મુકામે આવેલું છે. સુરખાબનગર રણ અભયારણ્ય, સુરખાબનગર રણ અભયારણ્ય કચ્છનું મોટું રણ રાપર કચ્છ ખાતે ભાઈ, રાપર કચ્છ ખાતે ભાઈ આવેલું છે સુરખાબનગર રણ અભયારણ્ય. કચ્છનું મોટું રણ રાપર કચ્છ મુકામે આવેલું છે. જેસોર રીંછ અભયારણ્ય ભાઈ, જેસોર રીંછ અભયારણ્ય ઇકબાલગઢ, કયું ગઢ? ઇકબાલગઢ, જે ક્યાં આવેલું છે? અમીરગઢ બનાસકાંઠામાં આવેલું છે. ક્યાં આવેલું છે? અમીરગઢ બનાસકાંઠામાં આવેલું છે. બાલારામ રીંછ અભયારણ્ય, બાલારામ રીંછ અભયારણ્ય પાલનપુર બનાસકાંઠા ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? પાલનપુર બનાસકાંઠા ખાતે બાલારામ રીંછ અભયારણ્ય આવેલું છે. થોળ પક્ષી અભયારણ્ય, થોળ પક્ષી અભયારણ્ય કડી મેહાણા ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? કડી મેહાણા ખાતે ભાઈ થોળ પક્ષી અભયારણ્ય આવેલું છે ભાઈ, કડી મેહાણા ખાતે. જાંબુઘોડા રીંછ અભયારણ્ય, જાંબુઘોડા રીંછ અભયારણ્ય જે જાંબુઘોડા પંચમહાલ ખાતે આવેલું છે. જાંબુઘોડા પંચમહાલ ખાતે જાંબુઘોડા રીંછ અભયારણ્ય આવેલું છે. રતનમહાલ રીંછ અભયારણ્ય ભાઈ, રતનમહાલ રીંછ અભયારણ્ય અથવા સ્થોલ રીંછ અભયારણ્ય અથવા શીતમહાલ અભયારણ્ય તો લીમખેડા દાહોદ ખાતે જે આવેલું છે ભાઈ, લીમખેડા દાહોદ ખાતે જે આવેલું છે એ. શૂલપાણેશ્વર, શૂલપાણેશ્વર રીંછ અભયારણ્ય ડુંખલ ડેડિયાપાડા નર્મદા ખાતે જે આવેલું છે એ. શૂલપાણેશ્વર રીંછ અભયારણ્ય ડુંખલ ડેડિયાપાડા નર્મદા ખાતે આવેલું છે એ. પૂર્ણા અભયારણ્ય બરડીપાડા, બરડીપાડા આહવા ડાંગ મુકામે આવેલું છે. આહવા ડાંગ મુકામે આવેલું છે. Gir National Park, Gir National Park તો ભાઈ હવે થોડીક નેશનલ પાર્કની ચર્ચા કરી લઈએ. ગીર નેશનલ પાર્ક તો ઉના ગીર સોમનાથમાં ગીર નેશનલ પાર્ક આવેલો છે. મરીન નેશનલ પાર્ક ઓખાથી જોડિયા સુધી, દેવભૂમિ દ્વારકાથી જામનગર એ મરીન નેશનલ પાર્ક તરીકે પણ પ્રખ્યાત છે ભાઈ. ઓખાથી જોડિયા સુધી, દેવભૂમિ દ્વારકાથી જામનગર સુધી. વેળાવદર નેશનલ પાર્ક અથવા તો બલાવદર નેશનલ પાર્ક આવું પણ કહેવાય, જે વલભીપુર ભાવનગર ખાતે આવેલો છે ભાઈ. વાંસદા નેશનલ પાર્ક તો વાંસદા નવસારી ખાતે જે આવેલ છે એ. જ્ઞાન ભારતી જૈવ આરક્ષિત ક્ષેત્ર, ગુજરાતનું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર કોઈ હોય તો એ જ્ઞાન ભારતી જૈવ આરક્ષિત ક્ષેત્ર છે. કચ્છનું મોટું રણ છારી ઢંઢ કચ્છ મુકામે જે આવેલો છે, બરાબર, યાદ રાખજો ભાઈ. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા ભાઈ.